રાજ્યના પોલીસ વડાની સીધી સૂચના અનુસાર ગાંધીનગરના કુખ્યાત હિસ્ટ્રી શીટરના નિવાસસ્થાને એક સાથે પોલીસની 24 જેટલી ટીમ ત્રાટકી હતી. વહેલી સવારના મેજર ઓપરેશન, કયા કારણોસર આ ઓપરેશન કરવામાં આવ્યું છે તેની સંપૂર્ણ વિગતો ગુપ્ત રાખવામાં આવી છે. હજુ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ અધિકારી અને કર્મચારીની ટીમ દ્વારા આજે હિસ્ટ્રી શીટરના ઘરે વહેલી સવારે દરોડા પાડવામાં આવ્યા હતા. અલગ અલગ 24 જેટલી ટીમો બનાવીને એક સાથે આ હિસ્ટ્રી શીટર આરોપી જે છે, ગુનેગાર છે, કુખ્યાત ગુનેગાર છે, તેમના નિવાસસ્થાન ખાતે વહેલી સવારના દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડામાં દરમિયાન શું શું મળ્યું છે, કેવી રીતના દરોડા પાડવામાં આવ્યા હતા, શા કારણોસર દરોડા પાડવામાં તે સંપૂર્ણ વસ્તુ છે એ ખાનગી રાખવામાં આવી છે. પરંતુ રાજ્યના ડીજીની સીધી સૂચના અનુસાર પોલીસની 24 જેટલી ટીમ દ્વારા આજે ગાંધીનગર ખાતે આવેલ આ કુખ્યાત હિસ્ટ્રી શીટરના નિવાસસ્થાન ખાતે દરોડા પાડવામાં આવે છે. અલગ અલગ 24 જેટલી ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એલસીબી, એસઓજી સહિત જે મહત્ત્વની બ્રાન્ચ છે, મહત્ત્વની બ્રાન્ચના વરિષ્ઠ અધિકારીઓ, સ્થાનિક પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સહિતના લોકો એક સાથે ત્રાટક્યા હતા અને ભારે સનસનાટી મચી જવા પામી હતી. ખાસ કરીને હિસ્ટ્રી શીટરના નિવાસસ્થાનની આજુબાજુના વિસ્તારમાં પણ સોપો પડી ગયો હતો. કયા કારણોસર આ મેજર ઓપરેશન કરવામાં આવ્યું છે તેની તમામ વિગતો ગુપ્ત રાખવામાં આવી છે અને વધુ વિગતો મેળવવામાં આવી રહી છે.